રાહુલ ગાંધીના અક્ષમ્ય નિવેદનના પગલે ખાસ કચ્છ જિલ્લાના ભાજપે ધરણા કર્યા છે તે સમાચાર મળી રહ્યા છે. દેશના વિપક્ષી નેતા જેવું જે જવાબદારવાળું પદ છે તે સંભાળી રહેલા રાહુલ ગાંધીએ છેક અમેરિકા જઈને અનામત મુદ્દે બિલકુલ ગેરજવાબદાર જેવું કહી શકાય જે અણછાતચું છે તેવું નિવેદન છે તે આપી અને તેમના પદની ગરિમા લોપી દીધી છે. ખાસ વાત કરીએ, દેશના કરોડો આરક્ષિતોની ભાવનાઓને ઠેસ પહોંચાડી છે અને ત્યારે તેમના નિવેદનના વિરોધમાં કચ્છ જિલ્લા ભાજપ દ્વારા જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદે ખાસ તેમના નેતૃત્વ હેઠળ આજરોજ ભુજ ટાઉન હોલ પાસે આવેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે ધરણા કરવામાં આવ્યા હતા. ધરણા બાદ દેવજીભાઈએ ખાસ પ્રતિક્રિયા પણ આપી હતી.
આજે કોંગ્રેસના નેતા એ rahul gandhi એ અમેરિકા જઈ અને આરક્ષણ મુદ્દે જે દેશમાં નાબૂદ કરવાની જે વાત કરી હતી એના અનુસંધાને આજે કચ્છ જિલ્લા દ્વારા ભાજપ દ્વારા જે ધરણાનો કાર્યક્રમ થઈ રહ્યો છે અને આજે આખા ગુજરાતમાં એના વિરોધમાં ધરણા થઈ રહ્યા છે. જે અમેરિકામાં જઈ અને જ્યારે આરક્ષણ જે મુદ્દો છે એ મુદ્દો નાબૂદ કરવાની વાત કરી.